જઈ.
Welcome back to મારા પાંગા જે વિડીયોમાં તમારું તમારું સ્વાગત છે. બધા મિત્રોને જય શ્રી રામ, જય માતાજી, નવા વર્ષના રામ રામ. તો અમે જઈએ છીએ મેલડીમાં અત્યારે. જોઈ શકો છો, આખા કેળો છે આવો, અમારા ગામનો કેળો છે અમારા.
ગાડા કરો છે.
અને આ છે અમારા માસ્ય વિજય ગોહિલ, હાલ્યા જાય છે સંજય ગોહિલ. તો બ્રેક જ નથી લાગતી, હાલ્યો જ જાય, ઊભો જ નથી રહેતો. અને આ ભાઈ જાય છે અત્યારે પાણી ભરવા.
સાલ મુબારક શરૂ છે હજી, નવા વર્ષના રામ રામ શરૂ છે.
જય શ્રી રામ મિત્રો, બે શબ્દ બોલો.
અને ડબલ જવાના છીએ અમે. ઓય,
વિડીયો ચાલો. આવો કંઈક કેળો છે, તમે જોવો છો, જોઈ શકો છો મિત્રો, ઠંડો પવન આવી રહ્યો છે, અમને મજા આવે છે. એ નદીના કાંઠે જો ભાઈ, મેલડી માતા મંદિરે જાય છે દર્શન. આ મંદિર છે, પણ ધજા દેખાણી, ધજા.
સામે નાખી દેવાની ચોટી. તો અરે મસ્ત આવે સોંગ જ આખા.
હાલો ધીરજભાઈ, જય માતાજી ભાઈ, નીકળીએ અમે. ફટાફટ ફોટો આપડા.
ભાઈ પાણી ભરે છે અત્યારે. જો મેલડી માનું મંદિરનું પાણી છે, તમે પીવો એટલે તમે તમારું બધું પાપ ધોવાય જાય. શુદ્ધ પાણી છે, મીઠું પાણી આવે. અહીં દર વર્ષે હજારો હજારો લોકો દર્શન માટે આવે છે.
આ મનડું મુજાતા તારા મઢડે દોડી આવતો, મોગલ સુતી હોય તો જા બોલાવે તારા એક.
આપણે હાલ્યા જાય છે અને આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવાનો છે અત્યારે. અને અમારો પહેલો જ વિડીયો છે, જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો. ત્યાં સુધી બાય બાય.